મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે surat શહેરના ગોડાદરા ખાતે surat આહિર સમાજ સેવા સમિતિ દ્વારા આયોજિત 31મા લગ્ન સમૂહ સમારોહમાં સહભાગી થઈ 189 નવયુગલોને આશીર્વચન આપ્યા હતા. મુખ્યમંત્રીશ્રીએ જણાવ્યું હતું કે આહિર સમાજનો દિવ્ય અને ભવ્ય ગૌરવવંતો ઇતિહાસ રહેલો છે. સમાજને જ્યાં પણ જરૂર હશે ત્યાં સરકાર તેમની સાથે હોવાનું જણાવીને શિક્ષણથી લઈને અનેક ક્ષેત્રોમાં સમાજ આગળ વધી રહ્યો છે. દરેક સમાજ સમૂહ લગ્નમાં જોડાયો છે. લગ્નમાં જોડાનાર પરિવારને આર્થિક બચત થતી હોય છે, જે નાણાં બાળકોના શિક્ષણ, આરોગ્ય પાછળ ખર્ચ કરી શકતો હોવાનું તેમણે જણાવ્યું હતું. સમૂહ લગ્ન એ સમાજની એકતાનો મહોત્સવ છે. આશરો તો આહિરનો એ સમાજની આગવી ઓળખ રહી છે. સૌ સમાજ આગળ વધે તે માટે વડાપ્રધાને સૌના સાથ, સૌના વિકાસ અને સૌના વિશ્વાસ સાથે આગળ વધવાનો મંત્ર આપ્યો છે. મુખ્યમંત્રીએ કહ્યું કે સમૂહ લગ્ન એ સદભાવ, સમભાવ અને મમભાવથી પ્રેરણાનું કેન્દ્ર બન્યા છે. સમાજના આર્થિક રીતે નબળા પરિવારો સમૂહ લગ્નમાં જોડાઈને સરળતાથી પ્રસંગ પાર પાડી શકે છે. આહિર સમાજ સેવા સમિતિ સુરતના પ્રમુખ જીતુભાઈ કાછડે જણાવ્યું હતું કે 7 લગ્નથી શરૂ થયેલી શૃંખલા આજે 31મા સમૂહ લગ્નોત્સવ સુધી પહોંચી છે, જે બદલ સમાજના સૌ શ્રેષ્ઠીઓને વંદન કર્યા હતા. વધુમાં કહ્યું કે અત્યાર સુધીમાં સરકારની કુંવરબાઈનું મામેરું યોજના હેઠળ 7 કરોડની રકમ સમાજની દીકરીઓના ખાતામાં જમા થઈ છે. સમાજના લોકો વધુમાં વધુ સમૂહ લગ્નમાં જોડાઈને જે નાણાંની બચત થાય છે તે શિક્ષણ પાછળ ખર્ચ કરવા અનુરોધ કર્યો હતો. આ અવસરે 31મા સમૂહ લગ્નના ભોજન ખર્ચના દાતા શ્રી વરજાંગભાઈ ઝિલરિયાનું મુખ્યમંત્રીના હસ્તે વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. આ સમૂહ લગ્નોત્સવમાં સુપ્રસિદ્ધ રામકથાકાર મોરારજી બાપુ, વન અને પર્યાવરણ મંત્રી શ્રી મુળુભાઈ બેરા, ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવી, શિક્ષણ રાજ્યમંત્રી શ્રી પ્રફુલભાઈ પાનસેરિયા, બિહારના ઇન્ફોર્મેશન એન્ડ ટેકનોલોજી મંત્રી શ્રી સંતોષ કુમાર, મેયર શ્રી દક્ષેશ માવાણી, ધારાસભ્યશ્રીઓ, મનપાના આરોગ્ય સમિતિના ચેરમેન મનીષાબેન આહિર, અગ્રણી ભરતભાઈ ડાંગર, રઘુભાઈ હુંબલ, ડાયાભાઈ સહિત સમાજ શ્રેષ્ઠીઓ, આહિર સમાજના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજની તારીખમાં 14 ડિસેમ્બરના રોજ હું ડૉક્ટર હિંમત બલ્લાનિયા, આપણે જે આજે આહિર સમાજ સેવા સમિતિ surat દ્વારા સમૂહ લગ્નનું જે આયોજન થયું, એમાં દર વર્ષે અમે આહિર ડૉક્ટર એસોસિએશન દ્વારા પણ બ્લડ ડોનેશન કેમ્પ રાખતા હોઈએ છીએ. તો આ વર્ષે આપણે 425 જેટલી બ્લડ પણ કલેક્ટ કરી, એટલે એક સાથે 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 અમે આરોગ્યને લગતી પણ સેવાનું કાર્ય કર્યું અને આવતા આગામી વર્ષોમાં હજુ પણ વધુમાં વધુ બ્લડ કલેક્ટ થાય અને માનવ સેવાનું કામ થાય એવી અમે આશા રાખીએ.
પ્રમુખ શ્રી જીતુભાઈ કાછડ. આજરોજ સુરત ખાતે આહિર સમાજ સેવા સમિતિ દ્વારા 31મો સમૂહ લગ્ન સમારોહ સંપન્ન થયો, જેમાં 189 નવયુગલોએ પ્રભુતામાં પગલાં માંડ્યા છે. આ નવયુગલોને આશીર્વાદ આપવા માટે વિશ્વવંદનીય સંત શ્રી પૂજ્ય મોરારી બાપુ અને gujarat રાજ્યના માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સાથે gujarat સરકારના કેબિનેટ મંત્રી મુળુભાઈ બેરા, હર્ષ સંઘવી સાહેબ, પ્રદેશ મંત્રી શ્રી રઘુભાઈ હુંબલ અને 300 કરતાં વધારે gujaratના આગેવાનો, વરિષ્ઠ આગેવાનો આ કાર્યક્રમમાં નવયુગલોના આશીર્વાદ આપવા માટે ઉપસ્થિત રહ્યા હતા. 1 લાખ કરતાં વધારે લોકોની મેદનીમાં આ સમારોહ સંપન્ન થયો છે અને પ્રત્યેક વ્યક્તિમાં, પ્રત્યેક યુવાનમાં અને આહિર સમાજના પ્રત્યેક ઘર એવો ઉત્સાહ હતો કે જ્યારે આટલા દીકરા દીકરીઓનો પ્રસંગ હોય ને જીવનમાં માણસ લગ્નથી વિશેષ કોઈ ઉત્સવ હોઈ ન શકે અને આવો ઉત્સવ જ્યારે surat શહેરના આંગણે હતો ત્યારે ખૂબ ઉત્સાહભેર સંપન્ન થયો છે. અને સમાજના આગેવાનો દ્વારા મંચના માધ્યમથી સમાજ શિક્ષિત અને દીક્ષિત બને એના માટે આહવાન પણ કરવામાં આવ્યું અને આ સંપૂર્ણ ભોજન ખર્ચના દાતા તરીકે આહિર સમાજના ભામાશા એવા વરજાંગભાઈ ઝીલરિયાના પરિવાર તરફથી અમને દાન પણ પ્રાપ્ત થયું હતું અને બધા જ વડીલોની ખાસ ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ નિર્વિઘ્ને, દિવ્ય અને ભવ્ય રીતે સંપન્ન થયો છે.
જીતુભાઈ, મોંઘા લગ્નો કરતા હોય છે લોકો, ત્યારે સમૂહ લગ્નથી કેટલો ફરક અને લોકોને શું સમાજ દ્વારા અપીલ કરશો?
બંને દીકરી અને દીકરા બંને પક્ષ જો ગણીએ તો હું માનું છું કે નોમિનલ બચત ગણીએ તો સમૂહ લગ્નમાં જોડાણેલ પરિવારમાં 5-5 લાખ રૂપિયાની બચત થાય છે. એટલે 200 189 નવયુગલો એટલે 360 પરિવાર થયા અને 360 પરિવારમાં તમે ગણો તો હું એમ માનું છું કે આજના દિવસે આહિર સમાજના મધ્યમ વર્ગના પરિવારની અંદર 10 કરોડ રૂપિયાની બચત થઈ છે. એ આવનારા દિવસોની અંદર એ પરિવાર પોતાના દીકરા દીકરીઓને ભણાવવા અને શિક્ષણ પાછળ ખર્ચ કરે તો હું એમ માનું છું કે 21મી સદીની અંદર આહિર સમાજનો યુવા પેઢી જે છે ખૂબ જ શિક્ષણભેર આગળ વધશે એવો અમને વિશ્વાસ છે.
જય દ્વારકાધીશ. મને કહેતા ગર્વ થાય છે કે આજે સુરતના આંગણે ગોડાદરા વિસ્તારમાં આહિર સમાજ સેવા સમિતિ આયોજિત 31મો દિવ્ય અને ભવ્ય જાકમજોળ સમૂહ લગ્ન સમારોહ યોજાયો હતો. આ પ્રસંગે વિશ્વ વંદનીય મોરારી બાપુથી માંડીને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ સહિત આગેવાનો અને 1 લાખથી પણ વધારે મારો સમાજ એક મંચ પર એક છત નીચે ઉપસ્થિત થઈ આ કાર્યક્રમનો દિવ્ય અને ભવ્ય કાર્યક્રમના સાક્ષી બન્યા હતા. ત્યારે મને વિશેષ આનંદ થાય છે કે મારા સમાજે, મારા આગેવાનોએ જે યુવા પેઢીને જે સમરસતાની, જે એકતાની રાહ બતાવી છે, એના માટે મારા સમાજનો પણ હું ખૂબ ખૂબ નતમસ્તક આભાર માનું છું અને પ્રભુતામાં પગલાં માંડનાર નવયુગલોને પણ એમના સુખી દાંપત્ય જીવન માટે ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. અને આ પ્રસંગે અમારા surat શહેરમાં 500થી પણ વધારે ડૉક્ટરો છે, જેમાં 200 ડૉક્ટરની ટીમે સર્વરોગ નિદાન કેમ્પ સ્વાસ્થ્યના જાગૃતતાને લગતા કેમ્પ કરી, રક્તદાન કેમ્પ કરી એક સમાજને એક નવી રાહ પણ બતાવી છે. ત્યારે યુગલોની વાત કરું તો આ યુગલોની સમજણને પણ મારા વંદન છે કે પોતે શિક્ષિત હોવા છતાં, મોટી પોસ્ટ પર હોવા છતાં પણ આ સમૂહ લગ્નમાં જોડાઈ એક અન્ય યુવા પેઢીને, અન્ય સમાજને પણ એક રાહ બતાવી છે. ત્યારે આવા દિવ્ય અને ભવ્ય જે પ્રસંગ આજે આહિરના આંગણે ઉજવાયો છે, ત્યારે ફરી ફરી મારા સમાજને લાખ લાખ વંદન કરું છું અને યુવા પેઢીની સમજણને પણ હું શુભકામનાઓ પાઠવું છું. જય દ્વારકાધીશ, જય જય ગરવી gujarat.